તો આ સંદર્ભે વધુ એક અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીએ. અમેરિકાથી ગેરકાયદેસર ભારતીયોને ડિપોર્ટ કરવાના મુદ્દે અપડેટ અત્યારે હાલ મળી રહી છે. અનેક લોકો ગુજરાતી અને તેમાં પણ મહેસાણાના હોવાનું જાણવા મળી રહ્યું છે. મહેસાણાના વસાઈ ડાભલાના પણ ચાર વ્યક્તિઓને ડિપોર્ટ કરાયું હોવાની માહિતી મળી રહી છે. ડિપોર્ટ કરાયેલા વ્યક્તિઓના પરિવારની અત્યારે હાલ તો ચૂપકીદી જોવા મળી રહી છે. તેઓ કોઈ પણ વાત પર બોલવા માટે તૈયાર નથી. કેમેરા સામે કંઈ પણ બોલવાનો તેઓ નનૈયો ભણી રહ્યા છે. તો ડાભલાના ગોસ્વામી પરિવારના ચાર સભ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ગોસ્વામી પરિવારના ચાર સભ્યો કે જે અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા હોવાથી તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. ગામમાં રહેતું પરિવાર હાલ અત્યારે મીડિયા સામે, કેમેરા સામે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. તો અનેક એવા લોકો કે જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં વસવાટ કરતા હતા, ટ્રમ્પના આવ્યા બાદ, ટ્રમ્પની સત્તા આવ્યા બાદ, કેટલાક આદેશો જાહેર કર્યા બાદ તમામ ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને સ્વદેશ પરત મોકલવામાં આવી રહ્યા છે, ત્યારે તેવા લોકો ભારત પરત ફરી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, તેત્રીસ ગુજરાતીઓ અને એમાં મહેસાણાનો પણ પરિવાર, શું વિગતો સામે આવી રહી છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana જિલ્લામાં જે અત્યારે હાલ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે પરત મોકલવાની જે તજવીજ કરવામાં આવી છે તેમાં તેત્રીસ ગુજરાતી હોવાનું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. આ તેત્રીસ માંથી મોટા ભાગના પંદર થી સત્તર એક કે વીસ વ્યક્તિઓ જે છે તે અત્યારે હાલ ભારત પરત આવશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. અને એમાં Mehsana જિલ્લાના એમાં જોણંગ, આખજ અને વસઈ ડાભલાના જે પરિવારો છે તે પરત આવે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો વસઈ ડાભલાના ચાર જે વ્યક્તિઓ છે, ગોસ્વામી પરિવાર છે, તે પરત આવી ચૂક્યું હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ આ જે પરિવાર છે તે અત્યારે હાલ કંઈ પણ કહેવા તૈયાર નથી ને આ સાથે અન્ય આજુબાજુના જે ગામના વ્યક્તિઓ છે તે પરત આવે તેવી શક્યતાઓ પણ ચોક્કસથી રહેલી છે.
જી, આભાર સંકેત, સમગ્ર માહિતી આપવા બદલ.